તો મિત્રો, તમે પાછલા વિડીયોમાં જોયું હતું કે અમે ખોબા હતા અને ખોબાથી અમે આવી, આ તમે જોઈ શકો યુ ટર્ન પોઈન્ટ છે અને શંકર ધોધ બી જવાના છે આ વિડીયોમાં અને લાસ્ટમાં વિલ્સન હિલ જવાના છે, તો વિડીયોમાં મંડ્યા રહેજો. તો મિત્રો, ખોબાથી હવે અમે આગળ નીકળી અને આ સુંદર એવું લોકેશન છે, ખપાટિયા ગામ છે અને સામે તમે જુઓ ડુંગરો અને એમ ગ્રીનરી બી મસ્ત છે. અને ત્યાંથી અમે હવે નીકળીને ખડકી તરફ રવાના થઈ રહ્યા છે. અને તમે એક વખત જરૂર આખા ધરમપુરની વિઝિટ કરજો, ગોળ ગોળ ફરજો, મજા આવશે તમને બી. અને એમ તો બધા રોડ સારા છે, એમ તમે ગોળ જશો ને તો રોડ સારા છે. અને હવે આપણે થોડી વારમાં પહોંચી જઈશું ખડકી.
को खड़की यू टर्न के लिए यहाँ से ये आप देखिए ये रोड है और यहाँ से आना पड़ता है। अभी ये पूरा नज़ारा आपको दिखाता हूँ।
તો મિત્રો, કંઈક આવો યુ ટર્ન છે, આ તમે જોઈ શકો. આ લેન્ડસ્કેપમાં તમે જોઈ શકો અને પોર્ટ્રેટમાં બી જોજો, તમને ખબર પડી જશે. અને સુંદર એવો નજારો છે અહીંનો પણ.
ये पूरा यू टर्न है, यहाँ देख सकते हैं पूरा ही।
તો અહીં રોપણીની તૈયારી ચાલી રહી છે, જોઈ શકો તમે. ખેતરો ખેડવાનું ચાલુ છે બળદોથી. અને હવે આપણે પહોંચીશું શંકર ધોધ. અને મિત્રો, તમે જો આખું ધરમપુર ફરવા માંગો તો પહેલાં કોરવડ જાઓ, કોરવડથી તમે ખોબા થઈને પછી શંકર ધોધ અને વિલ્સન હિલ કરજો, તમને મજા આવશે ગોળ ફરીને. અને ત્યાં અદ્ભુત નજારાઓ બી તમને જોવા મળશે, ડુંગરો, તમને મજા આવશે. અને આ છે લાસ્ટમાં વિલ્સન હિલનું જે તમે પેલું સ્મારક જોઈ શકો. અને લાસ્ટમાં તમને શંકર ધોધનો ડ્રોનનો વિડીયો બી બતાવી દઉં.